ભૂલ થઈ ગઈ એમ મારા,
હા, એટલે એટલે તમે
ઓ હા.
એટલે
નાનકડા ઇન્ફિરિયર ના, એટલે એની નોંધ કરવી ને એ જાગૃતિ.
અચ્છા,
ભૂલ તો થઈ જાય એટલે એમાં ઇન્ફિરિયરિટી આપણે અનુભવી ને કે અમે કેમ કર્યું આમ.
હા હા, ના ના થાય. એટલે મેં એવું એવું વિચાર્યું ઇન્સ્ટન્ટમાં કે ભગવાન મને આ આ ગલીનો વિચાર હતો ને એટલે ચાલીને લાવ્યો, હવે મારથી ભૂલ થઈ ગઈ એમ કે મારે તમને એક ગલી વધારે ચલાવવું પડ્યું.
હા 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 તો એ ભલે જે થઈ ગયું થઈ ગયું.
એટલે હું થોડોક એમ એ તમે વાત બરોબર પકડી કે હું થોડોક ફિયરમાં આવ્યો, પણ મને આનો વેમાં અહીંયા થયું ને તો ભૂલ થઈ ગઈ, ભગવાનને વધારે ચલાવવું પડ્યું.
ના ના, એટલે તો તમે પણ હા હા એમ ના, એ એ બધું ના, એટલે એ બધી વસ્તુ બરાબર છે, પણ એ તમારી અંદર જે થયું ને એની તમે નોંધ કરો ને એ ધ્યાન. એટલે યંત્રની જે નેચરલ પદ્ધતિ છે, માનો કે મેં ભૂલ કરી અને યંત્રની નેચરલ પદ્ધતિ પ્રમાણે જે એમ કે આપણે અરે આ વ્યક્તિ છે ને મારાથી આમ થઈ ગયું, એટલે એ નેચરલ વેમાં થાય અને એને આપણને એનાથી વાકેફ થવું જોઈએ.
હા. હમ.
ભૂલ યંત્રે કરી છે ને તમે તમારા ઉપર આરોપિત કરો છો.
આમાં થોડો ઇમેજનો એ અંશ હોય કે આપણાથી ભૂલ થઈ ગઈ કે કેવું લાગે.
એટલે એટલે ઇમેજ તો સૂક્ષ્મ રીતે તો ઇમેજ જ હોય.
હમ
સૂક્ષ્મ રીતે તો એટલે ઇમેજ એટલે આપણે બધી વસ્તુ બની ગયા હોય, યંત્ર એની રીતે બધું વસ્તુ બની ગયું હોય અંદર.
હમ હમ
એટલે ઇમેજ છે એટલે તો મને મારી ફોલ્ટ ઉપર થોડી ઇન્ફિરિયરિટી કે ભય કંઈ આવી જાય છે.
હમ.
હા, એટલે એમ થવું જ ન જોઈએ એમ.
હા.
એવું એવું અંદર બનાવેલું એટલે તૂટે ને.
હા, અંદર અંદર અંદર
આની પરથી ભગવાન તો આમ પ્રકાશ બીજો પીડ્યો કે આપણે અનુમાનની રીતે ચાલીએ છીએ બધે.
હા, એ ખરું.
આજે મેં અનુમાન લગાવ્યું, આવું બધી જગ્યાએ લગાવતો જઈશ.
હા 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 ના, એટલે અનુમાન અનુમાનને એક રાઈટ અનુમાન હોય ને એક રોંગ અનુમાન હોય.
એટલે એક્સપિરિયન્સ હોય એક્ઝેક્ટ તો ભાઈ હું રોજ અહીંયા રહેતો હોય તો મને ખ્યાલ છે આ અહીંયા છે, તો એ એ અનુમાનિત નથી.
હા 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 હા
પણ દાખલા તરીકે આ અમે અહીંયા પાલીતાણામાં રહીએ છીએ છતાંય હું આ ભૂલ કરી ગયો તો એ અનુમાનિત જ લગાવ્યો ને.
હા હા અને અને ભૂલ કરે એ જ હું બીજું હું, એટલે ભૂલ ન કરે તો આશ્ચર્ય છે એમ, અને આપણને એમ થાય કે ભૂલ કેમ થઈ ગઈ એમ.
સાચે સાચી વાત.
એ રીતે.
ઇન્ફિરિયર ફીલ થવાનો એક રીઝન એ હોય ને કે નોર્મલી બીજા લોકો સાથે આવું બનાવ બને તો કાંઈ સામેથી રિએક્શન આવે કે શું છે આ, એટલે એક ઈ રિએક્શનના લીધે પણ એક ઓલું અંદર હોય ને કે
એ વ્યક્તિ ડિપેન્ડ ઉપર છે
હા હા
હમ.
કે સામેની વ્યક્તિ કેવી છે.
હા એ.
તો ભગવાન તરફથી મને એ નહોતી રિએક્શનનો પ્રોબ્લેમ કે ભગવાન મને ખીજાશે કે એમ, પણ મને એની કેરમાં ભૂલ થઈ ગઈ મારે.
બરાબર. હા
ઈ ઈ ઈ સેન્સથી મને એમાં ઓલું થોડુંક થયું કે એ ભૂલ થઈ ગઈ મારથી.
હા.